Hello guys. Hello guys. Good morning.
Har Har Mahadev.
Hello Mahadev.
તો આજે હું વહેલો ઉઠી ગયો છું.
Hello, તો
હવે શું કરીશ? નીની કરવાની છે? હા,
આ આ તારો નહીં નહીં બાપા.
હવે મારી સાયકલ છે અહીંયા.
આ આ તારો નહીં.
તો કોનું છે?
આ આ ભેયાનું.
ભૈયાનું છે. ઓકે, તો હેલો ગાઈઝ, હર હર મહાદેવ, સુપ્રભાત. જો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, મસ્ત મજાની એટલા માટે કે આજે તડકો નથી બહાર, આજે તડકો નથી, વાદળા છે.
ઓલી બાજુ ઓલી બાજુ પાણી તો પાતા.
કાલે થોડાક રોડ પલાળે એટલો છાંટા આવ્યા હતા, વધારે નહોતા આવ્યા.
અહીંયા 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 ઓલી બાજુ બાજુ
અને હા, ઓકે ઓકે ઓકે. હવે આપણો સવારે આપણો દૈનિક ક્રમ છે એ પ્રમાણે નહીં ધોઈને હવે સીધા મહાદેવના મંદિરમાં જઈએ છીએ. મહાદેવના મંદિરે દર્શન કરીને પછી છોકરાઓની સ્કૂલની ફી ભરવાની છે, તો ફી ભરી દઈએ અને ફી ભરીને પછી આપણે આવીશું ઘરે.
મેં તો
એટલે હવે સીધા ડાયરેક્ટ હર હર મહાદેવ. હા,
મેં તો ખાધી હતી.
તે ચોકલેટ ખાધી હતી? શું વાત કરે છે? ચલો તો પછી આવું જ છે, આ બાજુ નીકળો. ચલો, કાવ્ય બોલાવે છે. કોનો વિડીયો ઉતારવાનો છે? કાવ્યનો વિડીયો ઉતારવાનો છે.
કોને કીધું બા?
શું કરે છે કાવ્ય? Good morning,
Good morning.
Har Har Mahadev.
Har Har Mahadev.
શું કરે છે તું આ?
માથું વાગવો.
તું એ બધું કેમ મૂકી દીધું ત્યાં?
એટલે બા બોલાય ને, એટલે બા બોલાય ને.
હા, બાય બોલાય એટલે. ઓકે, શું કરવું છે તારે? જો આ ભાઈને રોજ સવાર પડે એટલે શું
આ નીચે વાળો,
નીચે વાળું હનુમાન દાદા જોવું છે એને, ઉપરવાળું?
નીચે, ઉપર ઉપર ઉપર, નીચે વાળો.
હે, કયા હનુમાન દાદા? કયું પણ
આ આ નીચે વાળો
નીચેવાળું હનુમાન દાદા. તો ઓકે, તો અમે નીચેવાળું હનુમાન દાદા કરો, આપણે જઈએ. તો જો ગાઈઝ, બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવાનો અને આ મેડમ શું કરે છે
દેતી દેતી કરતા કરતા દેતી
બેટા?
કેમ છો બધા, મજામાં ને એમ કે.
દેતી કરતા કરતા કરતા.
બસ તું ચોવીસ કલાક ચાલુ જ રાખ એટલે મારા સબસ્ક્રાઈબર વધી જાય. ઓકે ઓકે ને? સ્કૂલમાં જવાનું છે? સ્કૂલમાં જવાનું જવાનું હોય ને? આ અમારો ડેન્જર માળા. હા, કાવ્યને નહીં લઈ જવાનું, અથર્વને જ જવાનું છે. હા, અને તને વાગી તું મટી ગયું? ક્યાં વાગી તું તને?
તને ક્યાં વાગ્યું બેટા?
જો ભાઈ, આ આ અમારું ચીડિયાઘર.
એ તને ક્યાં વાગ્યું તું?
તને ક્યાં વાગી તું? અહીંયા વાગી તું?
અહીંયા અહીંયા વાગ્યું તું. આ રહ્યું, આ રહ્યું, આ આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
આ એ રહ્યો, જો એ રહ્યો. લોહી આવ્યું તું? બહુ લોહી આવ્યું તું? લોહી આવ્યું તું? પછી શું કર્યું?
આટલું આટલું બધું રહ્યું.
પછી શું કર્યું તું?
તો જો ભાઈ, અમારું આ ચીડિયાઘર છે, એટલે આવું તો ચાલતું રહેવાનું. અને જમવાનું રેડી છે. હા બેટા, પોલીસવાળી? હા, જો પોલીસ આવે એટલે આમ કરવાનું હે ને. હા, વેરી ગુડ. અને જમવાનું રેડી? જમવાનું રેડી? શું વાત છે, આજ તો વહેલું વહેલું બની, વહેલું વહેલું ખાઈ. તો લો ગાઈસ, જો ચોપડીઓ આવી ગઈ છે, એટલે ચોપડીઓના કટલા લઈને આ લોકો તો બેસી ગયા છે. આ ભાઈ મેઇન સ્ક્રેચ બુક જ પહેલાં પકડીએ ભૈયા. હા, બસ આપણે તો મોબાઈલ આવે ને તરત જ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ ચાલુ જ રાખ.
મહેંદી આવી જઈ સાતમામાં.
ઓકે, જો મહેંદી ને તો જો ભાઈ, આ ભાઈ એ બધું ચોપડી આવી ગઈ છે, ચોપડી લઈને જય શ્રી કૃષ્ણ. Okay okay, Har Har Mahadev. Okay, જય શ્રી રામ. જો બધું
વોટર પેન્ટ હશે હવે.
ગણપતિ બાપા ને, હા ગણપતિ બાપા. તો હવે આજથી ભણવાનું ચાલુ થઈ જાય છે આ લોકોને. આજથી ટ્યુશન બી ચાલુ છે અને ઘરનું પણ ચાલુ થઈ જશે. આ ગણપતિ બાપા બેઠા. ઓકે, તો ગાઈસ જો બપોરનો આપણો ચા નાસ્તો રેડી છે. તો બપોરે ચાની અંદર આપણે મોસ્ટલી આપણે તો નહીં ખાતા, આ બધા ખાય છે બિસ્કીટ ને એવું બધું. અને આજે બાજુમાંથી સાહેબના ઘરેથી આવ્યા હતા વડા, એટલે બપોરે આવ્યા હતા પણ કે ચામાં જ ખાઈશું અમે, એટલે ચા માટે સ્પેશિયલ રાખે છે.
મકાઈના વડા છે.
એવું જ લાગે છે, મકાઈના વડા હોય એવું લાગે છે. કેવા છે? સરસ છે.
મારું ચોથું.
ચોથું છે ને, ખાઈ લેતા.
સાચું છે. તો પછી રે બીજા બધા ખાના બાકી છે.
તો ભાઈ જો આજે આ પહેલી વાર આ ભાઈએ છે ને મોબાઈલ વગર ચા પીવા બેઠો છે, એટલે આ બિસ્કીટ રહે ને એ કદાચ હવે બે ત્રણ જ ઓછા થશે, બાકી જો મોબાઈલ હોત ને તો અડધા ઓછા થઈ જતા આમાંથી.
પહેલી વાર નહીં.
ચલો ભાઈ, જેને ચા પીવાની હોત મમ્મી લે વડું. તો મેડમ આવી ગયા છે. હાય, ચા પીવાનો છે?
આ ખાવું છું, આ ખાવું છું, ખાવું છું. નહીં ના બે મમ્મીના તમે.
તો ગાઈઝ જો બની રહ્યો છે અત્યારે રેસીપી ચેનલ માટે શું બની રહ્યું છે ભૈયા?
ખાવાનું
પીઝા. પીઝા બની રહ્યો છે, પણ કયો પીઝા બની રહ્યો છે, શું છે રેસીપી, એકદમ નોર્મલ ટાઈમમાં થઈ જાય, મેદા વગરનો પીઝા છે. એ જોવા માટે રેસીપી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું છે. ચેનલનું નામ છે નિકિતાની રસોઈ. તો જો આ બધા આ બાઘડ બિલ્લો જોવા મળો, અને જ્યાં આ મેડમ અમારા આ બિચારા રિંગ લાઇટ લઈને બેસી ગયા છે. આ આ બનાવે છે, આ ખાવા બેઠો છે, આ મસ્તી કરે છે, અને મેડમ આ બનાવે છે. મમ્મી બનાવી રહ્યા છે અથાણું. જોશો ને એટલે બધા એમ જ કે બસ દિવસ અથાણા જ ખા ખા કરો. અમે ગુજરાતી છીએ ભાઈ, ગુજરાતીઓનો અથાણા વગર ચાલે નહીં. મમ્મી સ્પેશિયાલિસ્ટ આ ગળ્યું અથાણું છે. તો ચલો ભાઈ બનાવી દઈએ પીઝા.
તો ફાઇનલી ગાઈઝ, વરસાદ આવી ગયો છે. તો જો મસ્ત મજાની વીજળીઓ થશે હમણાં. આ ઘા કરી દીધો. જો પડે છે ઘમઘમાઈને વરસાદ ચાલુ થઈ ગયો છે. કે જો તો ભાઈ બારિશ શુરુ હો ચુકી હૈ. બારિશ, વરસાદની મજા માણતા પક્ષીઓ. યે તો વરસાદ આવી ગયો છે ફાઇનલી, હે ને? વરસાદ આવે ને, અને આ કાકડી અમારું ઉડે છે કા રૂડી. તો ફાઇનલી ગાઈઝ, જો આજે તો વરસાદ પડ્યો હતો એટલે બધું ઠંડક થઈ ગયું છે. એટલે આજે અહીંયા હોલમાં બધા હવ હન જગ્યા ઊંઘ્યા છે અને આ બેનને ઊંઘવું છે નીચે, પથારી ઊંઘેલા છે ને એટલે, હે ને? સારું, ગુડ નાઇટ જેમ કહી દે, પછી અમે જઈએ. હા,
Good night, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જમ્બે હર હર મહાદેવ. ઓય જય શ્રી કૃષ્ણ. ભૂલી ગઈ. ઓય હર મહાદેવ, હર હર મહાદેવ. જય શ્રી રામ, જય શ્રી રામ. દર્શન કરતા કરો કરતા કરો દતે હર મહાદેવ.
તું શું કરે છે અહીંયા?
મને
અહીંયા ઊંઘવાનું છે તારે?
ઓલી બાજુ.
ઓલી તારે અહીંયા ઊંઘવાનું છે?
ના, એમાં
બા જોડે સુઈ જાય અહીંયા, બા જોડે સુઈ જાય અહીંયા.
અહીંયા મારે અહીંયા નહીં.
કેમ તો મસ્તી કરવા આવ્યો છે અહીંયા? તો અહીંયા મસ્તી કરવા આવ્યો છે?
તો એ ઊંઘવાનો છે લે.
તો ભાઈ જો આનંદ આ બેડ પાથર્યો છે ને તો એના આજ મજા આવી ગઈ છે.
નહીં પાછળ ટીવી જોવા.
આજ ફૂલ મસ્તી ચાલી રહી છે અહીંયાની. એ પડી. જય શ્રી રામ, જય શ્રી રામ.
તું તાર જગ્યાએ જા તો.